ઉમરા દેખાય છે. આ તીખાદાને કેવું નથી, ઉમરા છે તોડી જવા છે ને. Tikhadada આમ તો એના ભત્રીજો ની આવે છે, એટલે આ Tikhadada ખર્ચો કરાવી નાખો છે. મને એમ તો ઉમરા તો ભાવે છે, કીધું ખાવું એમ તો કેતું મેં Tikhadada કાંઈ માયના નહીં. આ તોડીને લઈ જવા છે ઉમરા. ઉમરા માથે ચડાઈ જાય તો સારું, પણ ઉમરા તો ગમે એમ કરી તોડવા ફાઇનલ જ છે. આજ અહીંયા ટ્રાય મારું, ચડાઈ જાય તો. ચડાઈ ગયું. એ ભાઈ કરી ઉમરા તો તૂટવા પોગી તો ગયો છો પરાણે સડી. હવે તો ઉમરા તોડી જ લેવા છે.
કા ગાગડિયા ભાઈ, શું હાલે?
બધા જો ને વાડી આંટો મારવા જાવ છું, ઉમરા બુમરા જોતા આવી ને હવે કાંઈક.
હાલો જોતા આવી, એમાં શું આપણે આપણો ઘરનો ઉમરો છે.
આપણી વાડી છે તો આપણું જ હોય ને ઘરનું બધું.
એટલે આ કોની નું સડી ગયું ઉમરા ઉપર?
કોણ છે ભાઈ તું?
Tikhadada માણસ હોઉં,
એ હેઠો ઉતાર.
કોને પૂછીને ચડ્યો તું?
કોઈને પૂછી ના ચડ્યો
તો
એમ પૂછ્યા વગરનું ચડવાનું હોય?
નહીં. આગળ Tikhadada ભત્રીજો ની આવે છે ને, એટલે હું ઉમરા તોડવા આવ્યો હતો.
કોને પૂછીને આવ્યો તો હું લેવા? તો પૂછવું તો જોઈને અમને તારે.
વાડીએ કોઈને ભાઈડા નહોતો, બી કોને મારે પૂછવું?
તો ફોન કરે માણા, એમ નામ સડી જાવ તમે હાલી નીકળ્યા તે.
તમારો નંબર Tikhadada પાસે થોડો હું ફોન કરો.
હેઠો ઉતરતો રે કે પાણા ભેગો પાડી દો. હેઠો ઉતર, હેઠો ઉતર, ઉતરું ઉતરું ઉતર હેઠો.
વાહ વાહ, ઉમરા છે. હેઠો.
હાલ.
આ ભગવાન.
કેમ ભાઈ, ડાયરેક્ટ સડી જાઓ પૂછ્યા વગર વાડીએ?
એમ પણ સડી જાવ તો તમે વાડીઓમાં ગળી જાવ.
અરે પણ ઉમરા ભાળી ગયા, મેં તોડ્યા.
એમ પૂછીને તોડવાના હોય કઈ?
પૂછવા એમાં પૂછ્યું નતું કોઈને મેં
કેમ
પૂછ્યું, પણ કોઈને ભાઈડા નહોતો, મારે કોને પૂછવું?
ફોન કરે માણા. અત્યારે ઇન્ટરનેટના જમાનામાં તો હાલી નીકળ્યા છો, ગમે એની વાડીમાં ગળી જાવ ખટ ખટ.
ફોન હું ક્યાં રાખું? પણ
હું લેવા?
ઉમરા તોડવા
હું લેવા પણ ઉમરા તોડ્યા તમે?
Tikhadada ઓલો ભત્રીજો આજ આવે છે ને મહેમાન, એટલે મેં તોડ્યા.
એક તો અમને વાડીએ હાલવા દેવો નહીં, પાછા અમારી પેટે વાડીએ ગળી જાવ છો તમે.
એટલે Tikhadada ભત્રીજો તમે શું નવરા બેઠા ઉમરા જોવા?
હા, અમારી વાડીએ ગયા, તમારે એનો ઉમરો છે?
એક કામ કરો, આજ ઉમરા શાક બનાવી નાખીએ, તમારો રસ્તો ને હાલવાનો થઈ જાય અને સમાધાન થઈ જાય બે.
શું કામ કરે? એમ તો રસ્તો થઈ જાય.
હા,
Tikhadada આવે તો જ જવાનું હવે ભાઈ એમને ન જવાનું.
આજે આવો તમે આજ વાડીએ,
હું લેવા
પાર્ટી બનાવી નાખીએ તો ઉમરા બનાવવાની છે એટલે તમારું સમાધાન બે થઈ જાય તીખા દાદા રે ને પાર્ટી થઈ જાય પણ
પેલા દેખાય ઉમરા ઉમરા કેટલા પડ્યા છે.
કેટલા પડ્યા?
આમ જો તો કેટલા હું હોય, પણ આખું ગામ ને જમાડવાનું છે
ગામ આખું ધરાઈ જાય.
ના ના,
તો કઈ એટલા બધા ઉમરા માટે તો 5 જણા 5 કિલો ઉમરા
5-6 જણા છે. મને ખબર થોડી પડે એમાં કેટલા તોડવાના મને.
હાલી નીકળ્યા. તમે શું કરો આ બધા?
મને તીખા દે નહીં કે હા હાજે તમે આવજો એટલે તમારું સમાધાન થઈ જાય.
તીખા દાદાને મળવું પડશે રાતે તમારો માણા. હાલી નીકળ્યા, તમે શું કરો આ બધા?
હાલ મને તીખા દે નહીં કે હા હાજે તમે આવજો એટલે તમારું સમાધાન થઈ જાય.
તીખા દાદાને મળવું પડશે રાતે તમારો માણા. આવી છે રાતે, આવી આવી હાલો.
આજ મારો ભત્રીજો આવવાનો હતો, હજી આવ્યો નહીં, અંધારું થઈ ગયું, એ ખોટી નહીં થઈ ગયું ને. હા, હાલ્યો આવતો લાગે મારો ભત્રીજો. આવ આવ ભત્રીજા, સારું છે ને?
તીખા તીખા કાકા સારું છે?
હા સારું છે હો. તારે કેમ છે?
હા, સારું છે મને.
હવે મારો માણસ ગયો છે, હજી આવ્યો નથી. બપોર દીનો ગયો, ક્યાં રખડવા ગયો છે? હજી અંધારું થઈ ગયું તોય આવ્યો નથી. મારા માણાને ક્યાંય રસ્તામાં ભાળ્યો છો તે?
ન ભાઈ.
નથી ભાળ્યો? તો ક્યાં ગયો છે? આમ આઘો દેખાતો તો લાગે છે, હાલ્યો તો આવતો લાગે છે. ઈ છે કે બીજો છે કઈ દેખાતો જ ના અંધારામાં. એ પાછો કઈ બત્તી બત્તી કઈ ન હોય અંધારામાં એમ. એ તો બીજું કોક લાગે. આમ અંજવાળે કઈ દેખાતો નથી, ક્યાં ગયો છે? કાંઈ એની પાસે ફોન નહીં, નકર એમ થાય કે ફોન કરું, એને ફોન ન લઈ દેવો, નકર એ ક્યાંય આંટા મારે એવો છે. આ જો ને હાલ્યો તો આવતો લાગે છે. એટલે આવીને બપોર દીનો ગયો તો ક્યાં ગયો છો તું? એલા
ઓલી વાડીએ ગયો તો તીખા દાદા હું.
ઓલી વાડીએ ગયો તો પણ તો ક્યાં આ અંધારું થઈ ગયું તો અત્યારે ઠેઠ આવ્યો. ઈ હું આમ આમ થેલીમાં હું મૂકે છો તું?
એમાં કાંઈ નથી, કાંઈ નથી.
હે,
તમારા મહેમાન આવી ગયા લાગે
મહેમાન આવી ગયા છે ને?
તો આ બનાવવું ને આપણે. એ બાપા, એ બાપા,
દોઢ ડાયો બહુ બનાવવું નથી એલા.
ખવડાવવું તો ને મને તારે હાંજ જીવડી ગયા. જોવો તો અંધારું થઈ ગયું.
ખવડાવું જો તો કાંઈ શાક રોટલા હોય તો કાંઈક કે
આપણે શાક જ બનાવવાનું છે તમ તારે.
એનું શાક બનાવવું છે.
હું લાવ્યો
હું લાવ્યો?
લાવ્યો, તમને દેખાડું?
તને કોઈ કઈ કીધું લાવવાનું?
ના, હું ભાડે ગયો તો તમને મેં લેતા આવ્યો. પછી
હું લાવ્યો દેખાડ તો.
ઉમરા લાવ્યો.
આ ઉમરા લાવ્યો, બનાવશે કોણ?
તમે
હું મને કઈ આવડતું નથી હો.
તમને આવડે જ છે.
તને કીધું આવડે એમ.
મને ખબર જ છે, મને મૂળાબેન શકુરભાઈ કીધું.
હવે મુળાભાઈ ને શકુરભાઈ ખરા. તો ભત્રીજા ઉમરાન શાક ખાવું તારે?
હા.
ખાવું છે?
સારું બનાવો તીખા દાદા ઉમરાનું શાક.
હે.
હા, સારું જ બનાવવું છે હવે એમ કે છે મારા માણસ, જેવું બને એવું હાચું. હવે
બનાવો હાલો.
એટલે હું પેલી દાડે ખાવ છું આજ.
પેલી દાણ.
હા,
આ ભત્રીજો ખરો લાગે કે એટલે ખાવું છે. બોલ,
હવે અંધારું છે ભત્રીજાને ભૂખ ન લાગે?
ભૂખ લાગી તને?
હા,
કેટલી લાગી ભૂખ?
ભૂખ લાગી.
બહુ ભૂખ લાગી.
જો બસ એને ભૂખ લાગે, મને તો કારું નહીં લાગે. આ તોડીને લેવા કેટલો હું થાકી ગયો તોડવા માટે.
આ ઉમરાનું શાક 11 વાગે બનશે હો,
ભલે ને બને, કહી ગયો ને આપણે,
ભલે મને.
11 વાગે બનશે.
ભલે બને કહી ગયો, હું ખાઈશ હોય.
ભલે મને.
આ તારી જેખો તું એની જેખો, બધા હરખા છે અહીંયા.
આપણે સરખા ગણી નાખ્યા. લ્યો, હા એક કામ કરો, આપણે બનાવી નાખીએ યાર.
તો આપણે બનાવી નાખશું બરોબર. બસ શકુરભાઈ મુળાભાઈ ભાળી જા હતો.
ઈ નો ભરે ને ખબર નથી કે ઉમરા લેવો ઈ.
આ ભત્રીજો ફલકણો લાગે જને, કેમ બેઠો તારી ઘોડે જો?
હા, મારે એમ તો એને બેવું જોઈએ ને.
હે, બે હરખા ભેગા છે.
તો નાની કાઢ નાખાય, તમને આવડે નહીં.
તારે કેટલા દી અહીં રોકાવાનું છે?
થોડાક દી રોકાણ છે.
એટલે થોડાક થોડાક દી અહીંયા હું અહીંયા ના રહેવાનું, હું તો બીજી વાડીએ જવાનું, તું એકલો રહી કે અહીંયા પાછો
હા, રહી કે જ ને.
હા.
રહી કે ના? હવારમાં વયો જાજે હો ઘેરે વયો જાય.
હા.
સારું, તો હવે શાક તો બનાવવું જ જોહે. તો હવે પછી બધી વસ્તુ લેવા જાવી જોહે ને.
હું લઈ આવું બધી વસ્તુ, પૈસા આપો મને.
ના, મારું નામ દેજે ને.
તમારું નામે દેતા હતા કઈ ને કોઈ દેતું મને.
ઓલો આપણો દુકાન છે કે ને ગામમાં, ગજ્જાની દુકાન છે, ભાડી ગજ્જાની દુકાન તે ના, મારું નામ દેજે, હું એને ફોન કરી દે.
હા હા હા, આપજો ને.
આ આપશે જ તે.
તો કઈ મને મારશે પાછા. ના,
એ તને કોઈ નહીં મારે. ગજ્જાને હું ફોન કરું ને એટલે તરત દઈ દે.
હા તો તમે ફોન કરી દેજો, હું લઈ આવું વસ્તુ.
હા તે વાંધો નહીં, જા લઈએ બધી વસ્તુ. હવે તો તારે ઉમરાન શાક ખાવું છે ને?
હા.
કેટલું ખાતું પાછો?
હા, એમ થોડુંક ખાવ.
થોડુંક જ ખા, પણ વધારે ખા તો કા ખારો થા ને. આમ તો જો તું કેવો ચલો છો,
એ બધા ખાય હો.
વધારે ખાય અને આમ કાક જાડો થા, ખા કે ખાતો જ ના.
ઉમરા ઉમરા શાક બહુ ભાવે.
ઉમરાન શાક બહુ ભાવે. આ મારા માણસ જેખો લાગે, ઉમરાન શાક બહુ ભાવે. વાહ, ક્યારે કોઈ ખાધું?
હા,
કેદી ખાધું તું?
એ યાદ ના ખાધી ખબર.
લે ભણવા જા કે?
હા, સોતું બનો.
કેટલું ભણે? ચોથું ભણે. તો યાદ કેમ કઈ રહેતું નથી તને?
ભૂલાઈ જ જાય ને.
ભૂલાઈ જાય. ઠીક, હારું તો ઓલો બધી વસ્તુ લેવા ગયો છે, પછી આપણે ઉમરાન ચેક કરવી, બરોબર?
હા
હા ત્યાં વાંધો નહીં. હારું હાલો તો ઉમરાન ચેક કરવા જઈએ. હાલો
તો માણસ આવ્યો તો આપણી વાડી ઉમરા લેવા. ઉમરા લઈ તો ગયેલો છે અને સમાધાનની વાત કરતો હતો. શું કરે કાકડા ભાઈ?
આવું તો નથી.
નથી જવું. સમાધાનની વાત કરતો હતો ને એમાં પછી આપણી વાડીના ઉમરા છે.
એ ખટકે હે વાડીના ઉમરા
એ તો આપણી વાડીના એ પાછા પૂછ્યા વગર જવું છે કે નહીં?
હાલો જ આવી. Final final.
તીખા દીધા કઈ બોલ છે નહીં ને,
બોલે ત્યારે જોયું જાય છે.
ઓલી વખતની જેમ થાય
તો હા, ફાટી ગયા પડ્યું તમને. હાલ હાલો.
આવું જ છે ને.
હાલ તો ઉમરા તો આપણે ઘણા તોડી નાખ્યા છે. તને તોડતા તો આવડતો લાગે, ઉમરા તોડતા આવડે ને?
હા,
ઠીક, તો વાંધો નહીં. હાલ અંધારું થઈ ગયું છે, આની પાછી બહુ વાર લાગે હો બનાવતા, બહુ વાર લાગે જ છે ને.
બહુ વાર લાગે.
હવે ઓલો બધી વસ્તુ લેવા ગયો, ઉમરા તો જો ઘણા તોડી નાખ્યા છે આપણે. સારું તો ઉમરા તો તોડી નાખ્યું ઘાયે ઘા. હેલો ઓલા મારા માણસ ક્યારનો બધી વસ્તુ લેવા ગયો છે, હજી આવ્યો નથી. તને ભૂખ લાગી નથી ને?
હા, ભૂખ લાગી છે ને.
ભૂખ લાગી છે તો ઘેરે ખાઈને અવાય ને, તો મોડું થઈ ગયું તું ના?
હા હા,
હા હાલ્યો તો આવતો લાગે છે. હાલ ને હવે પેલા ક્યારનો વસ્તુ,
મોડું થઈ ગયું ને, દુકાન વાળો તમારો દેવો જોઈએ ને,
પેલા ફોન તો કરી દીધો મેં એને.
તોય વાર લગાડી દુકાન વાળાએ.
હું વસ્તુ લેવા દેખાડતો,
બરોબર બધું દેખાડું.
નકર આ પાછો અડધું ભૂલે એવો છે હો. તારી જેકોર છે.
હું ભૂલે નો છું હો.
અડધું ભૂલે.
હા એ તારી જેકોર છે.
હા,
તને જો ને હરખું બે આવડે, દાંત કાઢે પાછો.
આ ટમેટા,
આ ટમેટા,
આ ડુંગળી,
હા
આ મરચા. તીખા દાદા તમે કેનો તીખો? આ મરચા લેવો જોવન.
મરચાઈ લેતા તું.
હા,
તારે ખાવું છે
હું
મરચું?
તીખા લાગે.
તીખા લાગે.
આ સાઈઝ
કેટલી ઠેલી લેવો સાહેબ?
તો ત્રણ ઠેલી જ છે.
ત્રણ ઠેલી.
ત્રણ ની ચાર હશે, જોજે મેં ચાર નું કીધું,
આ ચાર, આ ચાર જ, આ ચાર જ છે.
ચાર ચાર છે.
દેખાતું ના એને.
આ કઈ કુણું કુણું છે તીખા દાદા જોવો.
એ તેલ હશે,
તેલ છે, તેલ જ છે.
તેલ છે ને, તને ખબર તો પડતી લાગે, તારી કરતા તાને બુદ્ધિ છે.
હે, આ કઈક લાગે
એવું છે એલા, વાંચતા આવડે તને? શું છે ઈવડું?
છે લોટ છે એમ કયો.
પેલા લોટ છે.
ચણા લોટ છે? હે
હા હા, તું
હા, આદુ તને ભાવે આદુ? ભાઈ પાયદા ન કરતો પાછો.
એ એકલો થોડું ખાવાનું હોય, સાવા નાખવાનું.
એ તો આઈડિયા કરે કા.
સામા થોડું નાખવાનું છે આપણે. આપણે તો ઉમરા શાક ના બનાવવાનું.
એ મને ખબર છે.
તું આવ્યો તો અમે ઉમરા તોડી નાખ્યા, જો આમ બાપાએ મૂકી દીધેલા છે.
હા,
આ શિખર માના નીકળો છો કે ગામમાંથી ગયો છે. હું હાલો શકુરભાઈ ને ફોન કરું.
અત્યારે મારામાં કોનો ફોન આવ્યો? મુળાભાઈનો અત્યારે ફોન?
તો ક્યાં છો sakurbhai?
વાડિયા તો મારો આવ્યો હતો.
આપણી જગ્યા આવો ને ગાય ઘા.
અત્યારે?
હા,
તારે વળી શું કામ પડ્યું તમારે?
તમે અહીં ગાય ઘા આવો.
સારું હાલો, હું આવું તી ગઈ.
યા.
બોલો. અરે મુળાભાઈ મને ફોન કર્યો, અત્યારે શું કામ પડ્યું હશે? સારું હાલો ને, હું ના જાવ તો ખરો.
એટલે આપણે ઉમરાન શાક કર્યું છે, તને ભાવે તો છે ને પાછું?
હા હા હા, સારું બન્યું.
ભાવે છે? તારી વાડીએ સારું બન્યું તું એમ તો સારું, તને ભાવે તો. કેટલું ખાઈશ પાછો તું?
એમ બધા થાય.
વધારે ખાઈશ
હું તો લાડ બધું ખાઈ તીખા દાદા.
તું? લાડ બધું ખાય પાછો.
હા,
એટલે ઓલું કોણ હાલ્યું આવતું લાગેલા?
ભાઈ કાગડા ભાઈ લાગે.
એટલે એને કોણે કીધું
એને મેં જ કીધું તું,
હું લેવા
એને હું ન કોતી મને મારવાના તેના વાડીએ.
મારવાના હતા?
હા, એની વાડીએ તું ઉમરા લેવા,
તો પણ તને કોણે કીધું એને વાડીએ જાય એમ?
એની વાડીએ જતો ઉમરો.
જો ઈ ઈવડે ઈ જ બે છે, કાગડાભાઈ ને શીભડાભાઈ જો આવ્યા.
હા
એટલે તમને બે ને કોણે કીધું અહીંયા આવવાનું?
તમારા માણાએ કીધું તું આવવાનું
હું કીધું એને?
કે તમારે વાડીએ ઉમરાની પાર્ટી કરેલી છે, અમારા ભત્રીજા આવો તે.
ભત્રીજો અમારે ઓલા આવ્યો, કઈ તમારી ઓલા થોડો કઈ આવ્યો છે?
તો તમારા માણા અમારા વાડીએ હું લેવા ઉમરા તોડવા આવે છે?
પણ ઈ મને થોડી ખબર તારી વાડીએથી ઉમરા તોડી.
પણ પૂછો ને આપણે તમે.
એને પૂછ્યું તે પણ તમારી વાડીએથી તોડવા આવ્યો તેમાં હું થઈ ગયું?
પણ એને કીધું હતું કે તમે આવજો રાતે.
એને કીધું, એટલે તે કીધું,
હા,
હા, મેં કીધું તું તો સાંજે આવજે તો આપણે સમાધાન કરાવી નાખશું.
હું કીધું તે તો સમાધાન કરી નાખવું છે તમારે.
તમારી ઈચ્છા.
તો ભત્રીજો આજ આવ્યો છે. હા તો એમ કર્યું, આજ ભત્રીજો આવ્યો છે તો સમાધાન કરી નાખવી.
હા.
હાલો તો ઉમરાન શાક ને એવું ખાઈને સમાધાન કરી નાખવી.
ક્યાં છે તમારો ભત્રીજો?
આ કોણ દેખાતો ના તને?
આ કોનો દીકરો નાની હો?
એ મારા ભાઈ નો છોકરો છે.
આ નાની એમ થો
નાનો તો હોય ને,
આના માટે પાર્ટી.
આને પાલટી જોવે છે ને, પેલી દાણ આવ્યો એ અહીંયા.
મોટી જોઈ છે એની તો પાર્ટી રાખી તમે.
પણ મોઢું ગમે એવું હોય ભલે ને એ દાંત તો, પણ
મહિન્દ્રા રેખો તો મોટું છે.
પછી ઉમરાની પાર્ટી કરો હાઈ ફાઈ.
ઈ તો જેમ ઉમરાની કરી, નકર તો અમે એને હાટું કેવું લાવી કા લાવી ને હારું હારું.
હા
હાલો, કાંઈ વાંધો નહીં, જવા દે, હાલો.
સારું તો તમે બેહો, શાક બને છે, ખાઈને જાજો તો આપણે સમાધાન થઈ જાય આજ. બીજું હું તો.
હાલો કાકડાભાઈ, તો આપણે બેસી જઈએ.
હાલો તો બે બને ત્યાં સુધી.
શાકની થોડીક વાર લાગશે હજી.
હું હારું.
પણ હરખો તો બે ના માણા આવે ના હરખો ના બે તો ભૂંડો લગાડે તું મને.
તે તો ગુંદરા છે.